સુરતના અદાણી Hazira Port ખાતે દેશમાં પ્રથમ વખત કોમર્શિયલ પોર્ટ માટેના ભારતના પ્રથમ સ્ટીલ સ્લેગના ઉપયોગથી નિર્મિત એક પોઈન્ટ એક કિલોમીટર લંબાઈના ટુ લેન રોડ સેક્શનને NITI Aayog વિજ્ઞાન અને ટેકનોલોજીના સભ્ય ડોક્ટર વિજયકુમાર સારસ્વતના હસ્તે ખુલ્લો મુકાયો હતો. ભારતના ત્રીજા સ્લેગ સ્ટીલ સ્લેગ રોડનું અદાણી પોર્ટમાં નિર્માણ થયું છે, પરંતુ વૈશ્વિક સ્તરે કોઈ વાણિજ્યિક બંદરમાં બાંધવામાં આવ્યો હોય એવો આ પ્રથમ રસ્તો છે. આ પ્રસંગે ડોક્ટર વિજયકુમાર સારસ્વતે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વેસ્ટ ટુ વેલ્થ વિઝન હેઠળ સ્ટીલ સ્લેગ રોડ નિર્માણને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેનો ઉદ્દેશ્ય ઔદ્યોગિક કચરાનો પુનઃ ઉપયોગ કરીને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાનું છે. સ્ટીલ પ્રોસેસ્ડ સ્લેગના સો ટકા ઉપયોગથી બનાવવામાં આવેલો રસ્તો વેસ્ટને વેલ્થમાં, એટલે કે કચરાને સંપત્તિમાં રૂપાંતરિત કરવાનું ઉત્તમ ઉદાહરણ છે. રિસાયકલિંગ એ સમયની માંગ છે. સ્ટીલ સ્લેગનો પુનઃઉપયોગ પરંપરાગત ખડકો પહાડોમાં ખાણકામની જરૂરિયાત ઘટાડે છે, એમ જણાવી સારસ્વતે ઉમેર્યું કે ઇકો ફ્રેન્ડલી એવા આ પ્રકારના રસ્તાઓ બિટુમેન રસ્તાઓ કરતાં અનેક ગણા સસ્તા અને મજબૂત હોવાથી દેશના અર્થતંત્રને આર્થિક ફાયદો કરાવે છે. સિનિયર પ્રિન્સિપલ સાયન્ટિસ્ટ અને સ્ટીલ સ્લેગ રોડ ટેકનોલોજીના શોધક, સીએસઆઈઆર સીઆરઆરઆઈ, નવી દિલ્હી, સતીશ પાંડેએ જણાવ્યું કે રસ્તાના બાંધકામમાં સ્ટીલના વેસ્ટનો ઉપયોગ બાંધકામના ખર્ચને ચાળીસ ટકા સુધી ઘટાડવામાં સફળતા મળી છે, કારણ કે સ્લેગ આધારિત સામગ્રી ટકાઉ રોડ બનાવવાના ખૂબ ઉત્તમ ગુણધર્મો ધરાવે છે. આ રોડ પરથી મેળવેલા અનુભવને દેશમાં સ્ટીલ સ્લેગના વ્યાપક ઉપયોગ માટેના રોડમેપ બનાવવામાં લાગુ કરવામાં આવી રહ્યું છે. આ રોડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, ઇનોવેશન અને ઔદ્યોગિક ઇકોલોજીની પ્રતીતિ કરાવે છે. વિડીયો કોન્ફરન્સથી જોડાયેલા સીએસઆઈઆરના ડિરેક્ટર જનરલ અને ડીએસઆઈઆર કેન્દ્ર સરકારના સચિવ ડોક્ટર એન કલાઈસેલ્વીએ કહ્યું કે સ્ટીલ સ્લેગ રોડ ટેકનોલોજી એ સ્ટીલ ઉત્પાદન પ્રક્રિયાના બાય પ્રોડક્ટ તરીકે મળતા સ્ટીલ સ્લેગનો રસ્તા બાંધકામમાં ઉપયોગ કરવાની એક નવીન અને પર્યાવરણને અનુકૂળ તકનીક છે. સ્લેગ એ ઔદ્યોગિક કચરો હોવાથી તેનો ઉપયોગ બાંધકામ સહિતના ખર્ચ ઘટાડે છે.
और इसका जो प्रचलन कॉमर्शियल मार्केट में हुआ, वो गुजरात स्टेट में हजीरा में सबसे पहले हुआ। हजीरा की जितनी इंडस्ट्रीज़ है, उन्होंने इसमें पार्टिसिपेट किया। ए एम एन एस, मुझे याद है, सी आर आर आई के साथ मिलके डॉक्टर पांडे सब पहली दफ़ा यहाँ लेके आए थे, तब पहली दफ़ा एक प्लांट लगा था। उनकी टेक्नोलॉजी को ए एम एन एस ने एक Aggregate producing plant from slag वो तैयार किया था। आज उसका प्रारूप आप देख रहे हैं कि ये सेम रोड चार साल बाद हमने Adani Port में बनाई है। पोर्ट में बनाने का बहुत ज़्यादा फ़ायदा ये है कि हजीरा में जितनी भी रोड्स हैं, ये एक एग्जाम्पल होगा और जितनी भी रोड सब हैं हजीरा में, ये सब स्टील स्लैग रोड में परिवर्तित हो जाएंगी। उससे हमें कॉस्ट कम लगेगी, ड्यूरेबिलिटी बढ़ेगी और हमारा जो स्टील स्लैग का ढेर है, मिलियंस ऑफ टन्स का जो ढेर है अपनी स्टील इंडस्ट्री में, उसका सफाया हो जाएगा, वातावरण प्रदूषित होने से बचेगा और हमें ड्यूरेबल रोड मिलेगी। और भारत इस टेक्नोलॉजी को न केवल अपने देश में बल्कि बाहर के देशों में भी आयात कर रहा है।
કોર્પોરેટ અફેર્સ હેડ ભાવેશ ડોંડાએ સ્વાગત પ્રવચન કરી સ્ટીલ સ્લેગ રોડની વિગતો આપી કહ્યું કે રસ્તો મલ્ટીપર્પઝ બર્થ એમપીબી વનને કોલસા યાર્ડ સાથે જોડે છે. આ રોડ વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન પરિષદ, સેન્ટ્રલ રોડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અને કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયના સહયોગથી વિકસાવવામાં આવ્યો છે. મહાનુભાવોએ પોર્ટ પરિસરમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો.